દુકાનમાં ઢેરગોરડીની સાઈન વધારે જોવા મળે છે, મને નથી ખબર પડતી કેમ. બતાવું, આ છે અહીંનું. આવી રીતે છે ને પ્લાન્ટ ઉગાડીને લઈ જાય હે ને. ને આ છે, ઓ વાહ, બ્યુટીફુલ. અહીંયા છે ને ખબર નહીં કેમ આ ઢેઢગોરડીનું વધારે છે કે કંઈ ઢેઢગોરડી છે ને વધારે બધે જોવા મળે છે. આ છે કાચબાભાઈ, કાચબાભાઈ છે, કાચબાભાઈ, રાઈટ. આવી રીતે બધું હોય છે. અહીંયા છે ને વલ્કેનો વધારે નીકળે, એટલે કે લાવા. ત્યાં અમે કાલે, આવતીકાલે જવાના છે. આ જોઈ શકો છો તમે, જો ઢેઢગોરડીની સાઈન કે અમે ગઈકાલે ચાલવા ગયા હતા ને, ત્યાં ઢેઢગોરડી નીકળી હતી, અમે ડરી ગયા હતા. કાળી એવો એકદમ કાળી ભમર. આપણે કહીએ ને તો મને આ લેવું છે, જોઉં છું આ કેટલાનું છે, પણ ગરોળીવાળું છે, નથી લેવું મને. હું ગરોળી વિનાનું. દરિયો હિલોડા લે છે, હિલોડા બતાવું. આ બાજુ છે ને નકરી તાળીઓ છે. વ્યૂ બહુ જ ફાઇન છે હો. અત્યારે મ્યુઝિક વાગે છે, સનસાઇટ થાય છે અત્યારે. સૂર્યનારાયણ ઘરે જાય છે એમને. અમે છે ને અહીંયા દરિયા કિનારે આવ્યા છે. આવી રીતે વ્યૂ છે એ બહારનો. દરિયા કિનારે આવ્યા છે ને આવી રીતે અહીંયા ઝાડવા છે. આ બાજુ આવ્યા છે આવી રીતે પહેલી વખત. દેખાય મસ્તનો વ્યૂ. આ છે તાળિયું, દેખાય? વાદળા કેટલા ફાઇન છે. મસ્ત છે વ્યૂ, એકદમ ફાઇન, બ્યુટીફુલ. દરિયાદેવ આવ્યા છે આ બાજુ. દરિયાદેવ આવ્યા કે આપણે દરિયાદેવ પાસે આવ્યા? આપણે દરિયાદેવ પાસે આવ્યા. આ દરિયો આ બાજુ છે ને બહુ જ હિલોડા લે છે, રાઈટ? કહે છે ને, કહેવત છે ને કે દરિયો ગાંડો છે, ગાંડો તુર થાય, ખબર ને? આ બાજુ ગાંડો તુર થાય છે દરિયાદેવ. તમે જોઈ શકો છો સનસાઇટ. અહીંયા ખબર નહીં શું અંદર બે બહુ મસાજનું છે એમ. વાવ, મસ્ત બ્યુટીફુલ છે હો.
અત્યારે અંજવાળું પાડવા આવ્યા છે. ઓ વાવ, thank you Suryanarayan Dev, thank you. Oh wow, look at this. દ્રષ્ટિ કરે છે પણ કિશન નથી. જો, એ ક્યાંક ખબર નહીં ભાગી ગયો. છોકરા સમજે નહીં, ખબર ને. Thank you Suryanarayan Dev. એ મારે કંઈક અંજવાળું આવે છે. વાવ, thank you Suryanarayan Dev. એ મારે કંઈક અંજવાળું આવે છે. આ દરિયાની રેતી છે ને આખી કાળી છે. સૂર્યનારાયણ દેવ ને ઘરે જવું નથી, હજી અમને દર્શન આપે છે. મારી તો આંખો ઊંઝાય છે હો. જય સ્વામિનારાયણ સૂર્યનારાયણ દેવ, જય સ્વામિનારાયણ. કાલ સવારે વહેલા વહેલા આવજો.